નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિશાન SEEDS કંપનીમાંથી ભાવેશ પટેલ આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે હાલ અત્યારે આવી પહોંચ્યા છે આનંદી ગામમાં. શું નામ તમારું?
મુકુંદભાઈ મુકુંદભાઈ નગીનભાઈ પટેલ, આનંદ,
મુકુ ગામ, જિલ્લો, તાલુકો, મોબાઈલ નંબર કયો નગેન્દ્ર તમારો?
વડોદરા, શિનોર. નવ્વાણું જીરો પંચાણું ત્રેસઠ ચાર છન્નું.
બરાબર. તો તમે આ કઈ વેરાયટી લગાવેલી છે?
જલસા.
જલસા, નિશાન SEEDS કંપનીની જલસા.
હમ
કેટલા પેકેટ કરેલા છે?
છ પેકેટ લાવ્યો હતો, એટલે અમે ત્રણ અને ત્રણ પેલા બાજુ મેં મૂકેલા હતા.
બરાબર. તો બીજી વેરાયટી કરતા તમને આમાં શું ખાસિયત દેખાય છે?
આમાં એવું છે કે આ ડોળો જો છેક લગીને એના દાણા ભરેલા છે અને એની લંબાઈ બી સારી છે ડોળાની, અને આમ ફૂલે ફૂલ ભરેલા છે દાણા.
હા, બરાબર. હા, બરાબર. અને બીજું બીજું કોઈ ખાસિયત આની દેખાતી હોય?
પછી એમાં એનું થડ બી સારું છે,
હા, થડ સારું છે.
થડ બી સારું છે, મજબૂત.
બરાબર, મજબૂત થડ છે.
હમ અને ડબલ ડોળા છે ખાસા બધા, સિત્તેર ટકાની આજુબાજુ, સાઠ સિત્તેર ટકાની આજુબાજુ.
હા, સાઠ સિત્તેર ટકા બબે ડોડા, એક એક રાડા ઉપર બબે ડોડા છે.
અને હા, બરાબર, એક એક ડોળા છે.
બરાબર. તો KISHAN ભાઈઓ, આ જે વેરાયટી છે જલસા, એનું આ આ ભાઈનું કહેવું એવું છે કે છેકો છેક સુધી આના ડોડા ભરાયેલા છે. બીજા નંબરમાં આનું વજન પણ વધારે લાગે છે એમને, અને એનું થડ પણ જાડું છે. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગશો?
બીજા ખેડૂત મિત્રોને વેરાયટી સારી છે, વવાય,
વાવેતર આનું કરાય?
કરાય આ મકાઈનું જલસાનું.
Okay, thank you, thank you.